તો હેલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, શુભ સવાર, જય દ્વારકાધીશ દરેક મિત્રોને. અત્યારે વાગી જશે 8 ને તમારા ભાઈ વહેલા વહેલા ઉઠી ગયા હતા. મસ્ત રનિંગ કરી આવ્યા, કસરત કરી આવ્યા, મસ્ત નાહી ધોઈને મિત્રો ફ્રેશ થઈ ગયા છે. ફક્ત ને ફક્ત ચા પીવાની બાકી છે. માતાજીની દીવાબત્તી એ કરી લીધી ની દીગ બહેનો. Good morning. જય માતાજી મિત્રો. હું દોવા જતો, હું જોઈ રહ્યો તો અને નાયો, અગરબત્તી કરી. જય માં, જય માં. બકુ કરી દે ડાયો છોકરો મારો. તો મિત્રો, ચા નાસ્તો આવી ગયો તો આપણો ફટોફટ કરી લઈએ. જીગરભાઈ હજી ઊંઘી રહ્યા છે, ઉઠ્યા નથી. ડીકી, જગાનું ઉઠાડી આવજે બેટા. જાકે જાકે, હું ઉઠાડી આવું. મારા હે જગલો.
જગલો મારા ભાઈ. તો મિત્રો, દૂધ આવી ગયું છે, નાસ્તો આવી ગયો છે, ફટોફટ નાસ્તો કરી લઈએ. અને ડીગી જાય છે જગાનું ઉઠાડવા જોઈ. તો મિત્રો, હવે 9 વાગી ગયા છે ને હેડ્યા છીએ નવી ચેનલના શૂટિંગમાં. જીગો ઉઠી ગયો. જીગા, good morning.
Good morning.
મોમો ગાડી લઈને રોડ ઉપર ઊભા રહ્યા છે, દેખાય. તો મિત્રો, આપણી બેગ લઈ કપડાની અને જવાનું છે નવી ચેનલના શૂટિંગમાં. તો બન્યા રહેજો, બતાવીએ તમને નવી ચેનલનું શૂટિંગ. તો મિત્રો, આવી જઈ છે મોમાની ગાડી. આપણી ગાડી રિપેરિંગમાં આલી છે અને આજે ચા નાસ્તો આપણા ચેનલનો ભાઈ છે, કલાકારીના હંગાત મોકલાવે તો આલી દે છે. Good morning Rajubhai.
Good morning.
Good morning મામા. એ રહ્યા ખરા ને, વિડીયો તપાસ કરવા પડે.
મિત્રો, આજે હું એ ગાડીમાં જ આવ્યો છું મોમાની.
ગાડી છે પડે.
ઠંડી પડે છે એટલે.
વાયરો ચાલુ છે ને એટલે. તો મિત્રો, નવી ચેનલનું શૂટિંગ પૂરું થઈ ગયું છે હવે અને હવે જવાનું છે ઘેર. મોમોને પાછળ આવશે એકામ. જીગો યાદ તો હંગાતી આવે છે. મિત્રો, આપણે શૂટિંગ પૂરું કરી અને હવે ઘેર આવી ગયા છીએ. ઘેર જમવાનું રેડી થઈ ગયું છે અને 12 વાગી જશે. તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમીન પછી નીકળીએ શૂટિંગમાં jogmaya tiger ના. જીગાઈ તો જાણે ખાઈએ લીધું. જીગો આજે આવ્યો તો કદી ને કદી શૂટિંગમાં. ખાઈ લીધું જીગા? પતી ગયું? ડીગી લે ખાવા ભાઈ, ખાવા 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 ખાવા. મારું ઓધનું લાવેલા અલ્યા, તારી ખાવા નહીં ભાઈ. બે જોડો તા બીજા. મિત્રો, જમવામાં છે આપણે તુવેરનું ને ડેટીનું મિક્સ શાક, ઘઉંની રોટલી, છાશ છે. તો મિત્રો, અત્યારે વાગી જશે 4 ને આપણે શૂટિંગ પૂરું કરીને ઘેર આવી ગયા છીએ. શૂટિંગમાં મિત્રો, આજે કટ લેવાનો મેળ નહોતો આવ્યો વધારે, કારણ કે આખો વિડીયોના બધા કટમાં આપણે હતા એટલે આપણા ફોનમાં કોઈ કટ લેવું નહોતું. તો મિત્રો, આવી જઈએ ઘેર ને ઘેર ચા રેડી થઈ જશે તો ચા પીવા બેઠા છીએ. જોઈ લો.
વડનગર જઈ અને રતલામી પેલી સેવા આવે, શિવલાઈ ચામાં ખાવા પટી જશે નાસ્તો ચામાં ખાવાનો.
નાસ્તો મિત્રો, ખારી પૂરી થઈ જાય એટલે જ કે.
લે લે થઈ પૈસા લે થાય.
પરે પાછળ.
તો મિત્રો, ચા પી લઈએ, મૂડ ફ્રેશ કરી દઈએ અને પછી મળીએ.
ડીગી.
તો મિત્રો, આપણે આવી જઈએ છીએ ચા પાણી કરીને ડુંગળી જોવા માટે. ડુંગળી બહુ મસ્ત થઈ જાય. શું કેવું જીગા?
મસ્ત થઈ ડુંગળી. આ વાળી થઈ જાય, લકોટી જેવી થઈ છે ડુંગળી.
તો મિત્રો, બતાવું તમને, જોઈ લે મિત્રો, મસ્ત ડુંગળી થઈ જશે મોટી મોટી. અને એના નીચે થળીઓમાં મોટી મોટી ડુંગળીઓ થઈ છે, એ કદાચ દેખાય તો.
આવડી આવડી લગતી થઈ.
લીલી સામ દેખાય નહીં જીગા બધું.
મસ્ત આ બાજુ લીધું, પેલી બાજુ ઘાસ મસ્ત લીલું થઈ ગયું છે.
તો મિત્રો, અત્યારે 8 વાગી ગયા છે અને આપણે ઘેર જમવાનું રેડી થઈ ગયું છે. તો આપણે જ્યાં હતા ડુંગળીઓના ખેતરમાં ગયા હતા, ત્યારનો પછી કોઈ પાછળ કટ લેવાનો મેળ આવ્યો નહોતો. અને જીગોને જતા વડનગર ગાડી લેવા માટે. શું કરીને આવ્યા છે?
ગાડી મેં ના આવ્યો. કાલ 3 વાગે ગાડી આવશે રિપેર થઈને.
એટલે કાલ ચાલુ રિપેરિંગ કોમકાજ
એટલે ગાડી જે આવે સીએનજી નું કોક હતું ને, ના ના સીએનજી ની કીટ નહીં, જે આગળનું બમ્પરનું કોક આવે સીએનજી નું, ના બદલે ડીઝલ નું લાયા હતા.
કીટ.
તે પછી પાછું રિટર્ન કરાવ્યું એટલે પછી કાલ ગાડી રિપેર થયો પાછી.
અચ્છા, બરોબર. મને તે ખાધું,
બોડિયેલા બોલાત નહીં.
મને લેશન લખાણ ડીગી છે ને એટલી વારમાં. તો મિત્રો, સહપરિવાર અમે ખાવા બેહવાની તૈયારીઓ કરીએ છીએ.
આ તો રમવાનું.
જીગા, લાવો હળો વાટકા બાટકા લાવો, મને એ લાગી તો છે.
ભૂખ લાગી છે મને તો.
તો મિત્રો, ફટોફટ જમી લઈએ અને જમવામાં આજે હું બનાવીશ બતાવું તમને. આલા છોકરા, તું છો જો તો ભાઈ, તારે ખાવાનું નતું? બે ગયો ભાઈ, બે ગયો.
મને વાટકો એક.
તો મિત્રો, ઘઉંની રોટલીઓ છે, બાજરીના રોટલા છે અને શાક અરે રે ગરમ લાય છે મિત્રો. બટાકો છે અને આપણે ઘરની ગિલોડી વાવી હતી, એનો ગિલોડો આવ્યો છે, એનું શાક છે. અને જીગાઈ એના માટે સ્પેશિયલ મરચો ગરમ કર્યો છે.
હું મરતો ખાઉં.
ડીગી લાવો ભાઈ, વાક્કો લાવો મારે. મિત્રો, પેલામાં દૂધ છે, તો ફટોફટ જમી લઈએ, જમીન પછી મળીએ. તો મિત્રો, શાંતિથી જમીન આપણે આવી ગયા હતા. આજે બોરમાં નહીં ગયા, કારણ કે આપણે બાયણે જોઈ લો તાપણી કરી છે. તો મિત્રો, બહાર તાપણી કરીને બેઠા છીએ. બાકી તો જમવામાં મસ્ત જમી અને હવે આવી ગયા છીએ વાયકણીયા. તો મિત્રો, આ વિડીયોનો આપણે આટલે એન્ડ કરીએ છીએ. જો તમને મારી ચેનલના બ્લોગ પસંદ આવતા હોય તો વિડીયો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો અને જે મિત્રોને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય, નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ લખેલું છે તે સબસ્ક્રાઈબ કરી લો અને બેલનો આઇકોન દબાવી દો, એટલે નવા તમે મારી ફેમિલીમાં જોડાઈ જશો. તો મિત્રો, બાકી કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ, શુભ રાત્રિ, જય જોગ.